બાળકની ડિલિવરી થઈ જાય છે ને એ પછી માતા પોતાની જિંદગી તો ભૂલી જ જાય છે, કારણ કે થાક લાગે છે, ઊંઘ આવે છે, પોતાના માટે સમય નથી મળતો. આવું બધું થવું એકદમ નોર્મલ છે, પરંતુ પહેલી વખત મમ્મી બન્યા હોય છે એ વખતે બહુ જ હાર્ડ પણ લાગે છે. અને એની અંદર આપણે જો પોતાની કાળજી ના રાખતા હોય ને તો એની અંદર આગળ જતાં આપણને જ તકલીફ થાય છે. તો માતા બન્યા પછી પોતાની કાળજી કેવી રીતે રાખવાની એની થોડીક ટિપ્સ અહીંયા શેર કરું છું, જેવી મેં રાખી હતી અને જેવી મેં ભૂલ કરી હતી ને એનાથી શું કંઈક સાઈડ ઇફેક્ટ થાય છે એ પણ હું જરૂરથી શેર કરીશ, તો બીજાને એ તકલીફ ના પડે. વિડીયો ખૂબ જ હેલ્પફુલ થવાનો છે, તો અંત સુધી જરૂરથી જોજો અને હા, પ્લીઝ ગમે તો એને અત્યારે જ લાઇક કરી દેજો. ચેનલ પર ફર્સ્ટ ટાઈમ આવ્યા હોય તો પ્લીઝ એને સબસ્ક્રાઈબ પણ કરજો. હવે બાળકની ડિલિવરી થઈ જાય ને એના પછી મેઇન તો કાળજી રાખવાની હોય છે જમવાની અંદર. આગળના દિવસોની અંદર એમ થાય કે મારું વજન બહુ વધી ગયું છે, હું પતલી ક્યારે થઈશ? ટાઈમ લાગશે, પરંતુ ફોકસ અત્યારે જમવા ઉપર કરો. તમે કંઈક જમવાનું બંધ કરી દેશો તો પતલા થઈ જશો એવું નથી. જેટલું વધવાની અંદર સમય લાગ્યો છે એટલો ઘટવાની અંદર પણ લાગી શકે છે. તો વજન પર ફોકસ ના કરો, જસ્ટ હેલ્ધી જમો, બહારનું જમવાનું બંધ રાખો, ઘરનું પ્રોપર જમવાનું જે પણ ઘરે બનાવેલું હોય ને એ જ જમો, તો એનાથી બાળકને પણ સારું પડે છે ને આપણને પણ સારું પડે છે. સવારે ઉઠીને સુવાનું પાણી છે, પછી ઘઉંના લોટનો શીરો છે, ગોળવાળો શીરો છે, આ દરેક વસ્તુઓ ખાવાનું રાખશો તો એનાથી જે પણ આપણે પેટનો કચરો છે એ સાફ થવાની અંદર, બ્લીડિંગની અંદર નીકળવાની અંદર ખૂબ જ હેલ્પફુલ થાય છે. તો એ દરેક વસ્તુઓ પ્રોપર રીતે જમવી અને શું જમવું ના જમવું એના વિશે જો થોડુંક પણ કન્ફ્યુઝન હોય ને તો ડૉક્ટરને પૂછો. ડૉક્ટર છે એને બહુ સારી રીતે સલાહ આપતા જ હોય છે. ના ખબર પડે તો વધારે યુટ્યુબ વીડિયો કરી લો. યુટ્યુબ ઉપર પણ આજકાલ બધા બહુ જ બધા ડૉક્ટર્સની પણ યુટ્યુબ ચેનલ્સ હોય છે, તો એ પ્રમાણે સર્ચ કરીને પણ તમે એમની ગાઈડન્સથી આગળ ફોલો કરી શકો છો. બીજું આવે છે કે સૂવાનો સમય પણ પ્રોપર રાખો. બાળક જાગે ત્યારે જાગી જવું પડે છે, બાળક સૂતું જ નથી તો પણ જાગ્યા કરવું પડે છે. ઊંઘના બાબતે તો હું મારો એક્સપિરિયન્સ કહું ને તો શિવાંશને ફીડિંગ કરવા માટે પણ હું ઉઠાતું નહોતું, એલાર્મ મૂકીને સૂઈ જાઉં કે બે કલાક પછી એને ઉઠાડીને ફીડિંગ કરાવીશ, પણ એટલી હદે થાકેલા હોઈએ છે ને એ વખતે કે બેઠા બેઠા પણ હું તો ઝોકા મારીને એને સુવડા ફીડિંગ કરાવતી હતી. તો ઊંઘ જો પ્રોપર નહીં મળે ને તો આખો દિવસ માઇન્ડ એકદમ ડિસ્ટર્બ રહેશે. તો બાળક જ્યારે સૂઈ જાય ત્યારે મોબાઈલ કરવાનું ઓછું રાખો, કરો જસ્ટ જેટલું કામ હોય ને એટલો મોબાઈલ જોવાનું રાખો. ટાઈમપાસ એટલો બધો બહુ વગર કામના ફાલતુ આપણે બધે રીલ્સ છે કે પછી ફાલતુ કંઈક વગર કામની મેસેજીસ ને બધું જોયા કરતા હોય ને એ બધું જોવાનું બંધ કરી દો. જસ્ટ ફોકસ કરો કે તમારે સૂવાનું છે ને સૂવાના ટાઈમે સૂઈ જવાનું, બાળક જ્યારે સૂતું હોય ત્યારે.
પછી આવે છે કે ડૉક્ટરે જે પણ I think છ મહિના સુધી તો કેલ્શિયમ લખીને આપે છે, તો કેલ્શિયમની દવા લેવાનું રાખો તો એનાથી આગળ જતાં હાડકાના પ્રોબ્લેમ નથી થતા. કમરના દુખાવા માટે કંઈક બોર ગળવાના આવે છે, હવે તો કંઈક એની દવા પણ આવી ગઈ છે, મારા મમ્મી એ લઈને આવ્યા હતા. તો બોર ગળવાના હોય છે એ પણ રાખો તો એનાથી પણ આગળ જતાં બેક પેઇન ને કમરના દુખાવાને એ બધું નથી થતું. ડિલિવરી નોર્મલ હોય કે સિઝેરિયન હોય, બંનેની અંદર તકલીફ તો એટલી જ થાય છે. બધાને એમ થાય છે કે સિઝેરિયન હોય ને તો પછીથી કંઈક સ્ટીચીસને બધાની બહુ કાળજી રાખવાની હોય છે, નોર્મલની અંદર એટલું બધું નથી હોતું. પણ મારી નોર્મલ ડિલિવરી છે, મને પણ ખબર છે સ્ટીચીસ તો બંનેની અંદર લેવાના જ હોય છે. તો કાળજી બંનેની અંદર જરૂરી છે. પોતાનું કાળજી રાખશો, પોતાનું ધ્યાન રાખશો તો તમારાથી બાળકને સાચવી શકાશે. સમય મળે ત્યારે થોડુંક ચાલવાનું રાખો તો બોડી એકદમ તમારી એકદમ આમ સ્ટીફ નહીં થઈ રહે, ફ્લેક્સિબલ રહેશે. અને હા, બાળકની સાથે સાથે પોતાની કાળજી પણ રાખવી ખૂબ જ જરૂરી છે. તમે લોકોએ શું કંઈક કાળજી રાખી હતી એ પણ મને કમેન્ટની અંદર તમે કહી શકો છો, તો બીજા લોકોને હેલ્પ થઈ શકે છે. મારો પર્સનલ એક્સપિરિયન્સ શેર કરું તો છ મહિના સુધી હું તો મમ્મીના ત્યાં હતી, તો છ મહિના સુધી મેં તો બહુ જ આરામ કર્યો છે. શિવાંશ જ્યારે પણ ઉઠતો હતો તો એને ઉઠાડીને નવડાવવાનું છે, આ છે તે છે, બધું મમ્મી જ કરી લેતા હતા. તો મારે બહુ જ શાંતિ હતી. પણ છ મહિના પછી જ્યારે એકલું રહેવાનું થયું ને ત્યારે બહુ અઘરું પડતું હતું. પણ હા, મેનેજ થઈ જતું હતું એ વખતે, કારણ કે સાત મહિનાનો થઈ ગયો હતો ત્યાર સુધી ઘૂંટણિયા ખેંચતો થઈ ગયો હતો, બેસતો થઈ ગયો હતો, પ્રોપર એ દસ મહિને ચાલતો પણ થઈ ગયો હતો. તો એ વખતે થોડુંક કામ વધતું હતું એના લીધે, તોફાન હતું તો પણ બધું મેનેજ થઈ જતું. પણ આગળના જે છ મહિના છે એ પોતાની કાળજી માટે ખૂબ જ મહત્ત્વના છે. તો એની અંદર ખાસ કરીને કોઈ લાંબા ગાળા સુધી કોઈ પણ દુખાવો ના રહી જાય ને એ બહુ જ ખાસ ધ્યાન રાખવાનું હોય છે. મને પહેલાં બેક પેઇન થતું હતું પ્રેગ્નન્સીમાં પણ, ડિલિવરી પછી પણ થોડુંક રહેતું હતું, અત્યારે પણ કોક કોક વખત મને થઈ જાય છે. પણ હા, અત્યારે પણ હું થોડાક યોગા છે કે પછી એક્સરસાઇઝ છે કે પછી વોક કરવાનું રાખું છું, તો એના લીધે થોડુંક નોર્મલ થઈ જાય છે. બસ, તો પોતાની કાળજી ખૂબ જ જરૂરી છે, એ જરૂરથી રાખજો તો બાળકની કાળજી રાખી શકાશે. અને જે પણ આ ઊંઘ અત્યારે નથી મળતી, દરેક વસ્તુઓની તકલીફ પડે છે ને કે બાળક સુવા નથી દેતું, ત્રણ ચાર વર્ષ સુધી રહેશે, ચાર વર્ષનું બાળક થઈ જશે ને પછી બધું સેટલ થઈ જશે. થોડોક સમય છે, બસ આને એન્જોય કરીને જીવો. આના રિલેટેડ કોઈ પણ ક્વેશ્ચન હોય તો મને કમેન્ટ કરીને જરૂરથી પૂછી શકો છો. નવા ટોપિક સાથે ફરીથી મળીશું. Bye bye.